Good morning, સીતારામ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો કે મજામાં જશો? અમે પણ મજામાં છીએ. અને અત્યારે બાર વાગી ગયા છે અને અમે બ્લોગની શરૂઆત કરી છે. સરસ મજાના નૈત્રી બેને પણ નાહી ધોઈ લીધું છે, વાળ ધોઈ લીધા છે અને મેં પણ નાહી ધોઈ લીધું છે. અને આ શેરડી નૈત્રીબેન માટે સ્પેશિયલ શેરડી અને પપ્પા લઈ આવ્યા છે, એટલા માટે કે નૈત્રીબેનને રિપોર્ટમાં કાલે કમળો આવ્યો છે. શું આવ્યું છે રિપોર્ટમાં?
કરબડો
એટલે આવું બધું ખાવાનું કીધું, શેરડી ને દાળિયા ને એવું બધું, એક માળા ને એવું બધું કે શ્રીફળ ને લઈને જવાનું ને દાળિયા ને એવું બધું. એટલે બપોર પછી કદાચ જાશું કમળો મંત્રાવા.
છે. હજી દુખે છે, માન માન મૈતું નતાનું દુખે ત્યારે શેરડી ખવાય.
કમળો નૈત્રીબેન શેરડી ખાય છે ને એના પપ્પા ફ્રૂટ લઈને બેઠા છે થાળી ભરીને. જો હું ઈ બેન જોઉં છું.
તો આ નીકળો તો ને
જવું પડે દવાખાને,
હા
કમળો થઈ ગયો, સમજ્યો? નહીં નહીં, પપૈયું ને શેરડી ને ક્રીમ ખાવાનું છે, રોજ રોજ.
નહીતર આટલા બધા લોહી નીકળતા અહીંયા તો દવાખાને જવું પડે, મરી જાય. રહી ગઈ જરા. ઓલું ચેક બહુ ગાંડું છે.
તો તું દુકાને આવીશ પછી શું થવાનું? હું પાંચ જ વાગે મારી પાસે તમે પૈસા બી લઈશ
મારી લે બધા એક લાફો મારી દે બધા.
હે લાફો મારી.
માળા બનાવવા. પછી ઓલો કે દોરો મંત્ર કે એવું ખબર હતી ને તને?
અને ગાર્ડને જાવું છે.
તો આ માળા કઈ પહેરશે નહીં આ રોડમાં.
હમ
હાલો આપણે બે લઈ આવીએ.
હું
હાલે લઈ જા,
એ ઢોરા હે, ઓલી ઢોરા હે દીકરા.
ચાલે
છે જ નહીં,
તે શું કરે છે તું?
નખ રંગવા બેહી ગઈ છે, આવડતું નથી કાંઈ.
માલો
કોનો છે રૂમાલ નૈત્રી?
બાનો હે, ભૂલી ગયા.
આ માલો છે ભાઈ દીકરા.
ભૂલી ગયા તા. જો અત્યારે પોણા છ છ વાગી ગયા છે અને
બાનો છે, ભૂલી ગયા તા.
ભૂલી ગયા તો અહીં રાખી દે, આપણે કાલ જઈ જઈશું. બા આવશે ને, કાલ આવવાના છે બા દીકરા.
અને અમે જઈએ છીએ ક્યાં ગામેલા?
ભંડારિયા.
ભંડારિયા, જેતપુરથી કંઈક બાર પંદર કિલોમીટર ગામ છે.
હાલ
ત્યાં અમારે નૈત્રીબેનને કમળો થઈ ગયો છે, તો ત્યાં કમળો મંત્રે છે ને કંઈક માળા આપે ને દોરો બનાવી દે ને એવું બધું હોય ત્યાં. એટલે હવે જાય પછી ખબર હવે એ શું વિધિ કરે છે.
હાલ
મેં તો આવું કોઈ દી જોયું નથી.
હાલ નીકળી,
નૈત્રીને પપ્પાને કમળો થયો હતો ને ત્યારે એ ગયા હતા, પણ એ ત્યારે એકલા ગયા હતા એટલે કંઈ હું ભેગી ગઈ નથી. હવે નૈત્રીને લઈને જાવી છે એટલે મારે તો જવું જ પડશે ભેગું.
હાલ નીકળી, હાલ દીકરા.
તો અમે જઈએ છીએ બધે જો હમણાં કમળો મંત્રાવા. તો હાલો રેજો કન્ટિન્યુ.
અને ક્યાં જવું છે રિક્ષા લઈને?
જો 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 જો,
આ ભાઈ કા બે જાજો પેલો ખા. એ મજા આવે.
હા, તાલી માં દે, તાલી માં દે.
પપ્પા ક્યાં જાય છે?
હા, આપણે ભંડારિયા
ક્યાં જાય છે એમ ન બોલાય, સીધ જાય છે એમ બોલાય દીકરા. હું બોલાય?
સ્કેટિંગ.
ઓલું આમ પગ આમ પગમાં પહેરવાનું.
સ્કેટિંગ. અચ્છા અચ્છા અચ્છા, સ્કેટિંગ સ્કેટિંગ લેવા છે, સ્કેટિંગ.
હા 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 દીકરા, હજી તો મોટી થઈ જાય, નાની છે દીકરા.
હા, તો મોટી થઈ છે ને પછી તાર પપ્પા તને બધું લઈ દેશે હો.
બધું લઈને
બે માળવાળી બસ એવી છે.
આઈ બે માની.
આજ કેમ આટલો બધો ટ્રાફિક છે?
કોણ જાણે
નહીંતર આ રોડે તો ન જ હોય આટલો ટ્રાફિક.
આટલો ન હોય.
અમે જાતા હતા વા નૈત્રીને લઈને ગમડો મતરાવા ગામડે, તો રસ્તામાં મોર જોઈ ગયા છીએ અમે. જો સામે બે તો હાવ રોડ ઉપર જ હતા, એ જોયા નૈત્રી બેને નજીકથી, અને હવે આ ખેતરમાં મોર જોઈ ગઈ છે તો ધરાર અહીંયા લઈ આવી છે. જો આ મોર જોવા હાટું અહીંયા ગાડી ઊભી રખાવી.
કોણ છે દીકરા? તાળું માર્યું,
આ કોકનું ખેતર છે અને અહીંયા ડેલો બંધ કર્યો છે.
તાળું મરાયું. આગળ દીકરા
એ ખેતરની અંદર મોર છે, કોક આવશે તો ખીજા હે.
ભલે વાંધો લઈ જા.
હવે આ કોકની વાડી છે, આપણે લઈએ ને આવી વાડી એટલે પછી ઉપાધિ જ નહીં.
એ જોડી
હું જોવાનું એ કેતો
સરસ મજાની વાડી છે, કોકની વાડીમાં ઘરી ગયા છીએ.
અને નાળિયેર, આ નાળિયેર
હા જો નાળિયેર,
બંધ છે, તાળું માર્યું નૈત્રી.
મોર જોઈ ગયા ને તી બેન દેખી ગયા તો કે હાલો મોર જોવા લઈ. આ સેતુરનું ઝાડ છે, આ સેતુર છે જો, આ ખાટા ખાટા મીઠા સેતુર બહુ ખાતા અમે નૈત્રી નાના હતા ને ત્યારે આ સેતુર બહુ ખાતા.
હમ હમ
જો સરસ પાકી ગયા છો, આની ચટણી મસ્ત થઈ.
હાલે લઈ લે, તમે લઈ લે, ખાવા જ લઈ લે, ચટણીનું રહેવા દે અત્યારે.
જો જો લાવો, જોયું
મને દે ને.
તારે ન ખબર
ના મને ખાવ.
એને ભાઈ હવે હાલે
કેવું મસ્ત છે નૈત્રી. એટલે ખા જો, નૈત્રી એ સેતુર ખાય છે. જો
આ તો સ્ટ્રોબેરી છે, સ્ટ્રોબેરી છે.
હાલે
આ સ્ટ્રોબેરી, નાની સ્ટ્રોબેરી ખાઈ લે, લઈ લે.
એ ખાઈ ગઈ, પડી ગઈ મમ્મી, ખાવામાં પડી ગઈ.
જો જી કેવું મસ્ત લોકેશન છે. અને સામે તો ઓલો ડુંગર છે, જો ઓલો ગિરનાર જેવો ડુંગરા, જો સામે
ઓય, દરવાજો ખુલ્લો રહી ગયો.
જો ડુંગરા ડુંગરા ડુંગરા.
ભૂલાઈ ગયું. હાલો જલ્દી ભાગો, અહીં કોઈ નથી, નકર વળી આવશે ને કોક.
હાલો અહીંયા દીપડો આવી જાય બાપા, દીપડો આવશે ને બહુ મજા આવે એવું છે અહીંયા ખરેખર.
આજે નાળિયેર રે તોડી જાગશે એના મોર કરે
લીમડામાં સરસ મજાનો મોર આવ્યો છે. આ ડેલો તો દઈ દો એટલે મારથી દેવાય નહીં. સરસ મજાનો મોર આવ્યો છે લીમડામાં, ચૈત્ર વૈશાખે જ આવે. આ એક મહિનો મોર ખાઈ લે ને તો આખું વરસ કોઈ દી બીમાર ન પડીએ. આ બધા પેલા પેલાના ગઈઢિયા આવું બધું કહેતા કા,
એટલે તમારે આખી જિંદગી હા પૂરું.
આખું વરસ નીકળી જાય. હાલો હવે આ કોકનો રેઢો ડેલો છે એમાં કરી ગયા છે. ડેલો બંધ કરી દે, આગળ પાછો હતો એમને. એ સામે આગ લાગી નૈત્રી, જો સામે જો ઉજળાનો ત્રાસ તો જો આ બાજુ એલા ટોળું છે આખું આમ તો જો.
બકરા હે.
રોજડા છે, રોજડા, રોજડા છે દીકરા.
રોજડા.
જો પહોંચી ગયા છીએ અને ઘરની સામે ડુંગરો છે.
પપ્પા
હમ અહીંયા જવાનું જો જો જો.
જો જો ગાયું અને સામે ડુંગરો અને
મોટો બધો.
જો ભાઈ આ ગામડું હો, ગામડાની મોજ.
હાલો
ગામડામાં આવી એટલે આમ અલગ જ ફિલિંગ આવે.
હાલ દીકરા.
સાડા આઠ વાગી ગયા છે અને અમે આવી ગયા છીએ નેત્રીને કમળો મંત્રાવીને.
મમ્મા.
હા દીકરા, મને ખવડાવે મારો દીકરો. અરે વાહ, જો thank you.
હાલે જો હું ખવડાવું.
ના પપ્પા નહીં.
અરે વાહ
આ એક નોખું છે દીકરા,
ના હું જ ખવડાવી મારી
વાહ ભાઈ વાહ,
તું જ ખવડાવ.
દીકરીને.
એક તું ખાય,
બહુ મસ્ત છે નેત્રી,
એક મમ્મા તું ખા.
તું તો ખા.
એક ઈ ખાય, એક નહીં ખાય.
જો આમને મારું પેટ ભરાઈ જાય, થોડું ઓલો ખવડાવે ને થોડું ઓલી ખવડાવે, એટલે આમને મારું પેટ ભરાઈ જાય.
હમ હમ
चल भाग यहाँ से।
ક્યાં કામ હે?
तुझे एकदम दम बेला था ये तेरी माँ मरी जाती है। चले चलो बस जाओ, मैं जा रही हूँ।
હું એમ કહેતી હતી નૈત્રીને કે નૈત્રી એ દીપડો હોય છે હો, નૈત્રી દીપડો આવશે, દીપડો આવશે કા એવું કહેતી હતી. ત્યાં તો મળતા અમે આવ્યા ને તો ઓલું કેવું ગામ, ખંભાળિયા, ખંભાળિયા પહોંચ્યા ને તો હાચે તો અમને હાચો દીપડો જોવા મળ્યો. રોડ ઉપર આમ જાતો હતો. ગોવામાં જેટલા બધા ઓલા આમ રહ્યા ત્યાં તો દીપડો વયો, ત્યાં તો દીપડો વયો ગયો. તો કઈ વ્લોગમાં લેવાનો કઈ યાદ જ ન રહ્યું કઈ. પછી ઘરે આવ્યા એ તો મોબાઈલ લઈ જ લે ને કા,
तो मोबाइल ले ले ले।
મોબાઈલ આપણે હાઈવાઈ લઈ લઈએ, બે જણા લઈએ દીકરા.
હા આપણને લઈ લઈએ. તો પોણા અગિયાર થઈ ગયા છે અને જમીને તો બેને વેન કર્યું હતું ગાર્ડનનું, એટલે ફરજિયાત ગાર્ડને લઈ જવી પડી.
અને મોબાઈલ
પછી ત્યાંથી રસ પીધો અને રસ પીને હવે ઘરે આવ્યા છીએ. અને બસ જો હવે સુઈ જવાની તૈયારી છે. એને દવા પીવડાવી દઈ, પછી સુવડાવી દઈ.
હમ
અને બેનનો આજે રિપોર્ટ થઈ ગયો છે અને રિપોર્ટમાં કમળો આવ્યો છે, તો એની દવા પણ ચાલુ છે, એનું બધું ટ્રીટમેન્ટ ચાલુ છે. જે કીધું છે ખવડાવવાનું એ પણ ખવડાવીએ છીએ. અને આજે અમે ગયા હતા એ જો આ કમળો મંત્રાવાનો હોય એટલે આ માળા કરી દીધી છે દાદાએ, એટલે માળા અત્યારે પહેરાવી દઈશું. એટલે
ना
<laughs> આ નથી પહેરાવી હો. એટલે આ બધું દવા ને દુવા બધું ભેગું કરવું પડે, કારણ કે આમાં જે એનું થતું હોય એ આપણે કરવું પડે, મંત્રાવાનું હોય એ બધું કમળામાં, એટલે જલ્દીથી ઉતરે.
ये
એમ નહીં કરવાનું દીકરા, એમ કરે.
આજનો વ્લોગ અહીં પૂરો કરીએ છીએ.
મરી જાય.
તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ જરૂરથી કહેજો. લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળશું પાછા નવા વિડીયો સાથે, તો ત્યાં સુધી આવજો. ગુડ નાઇટ, સીતારામ, જય શ્રી કૃષ્ણ.